આપણે પાવાગઢ દેખાય, તમને ઝૂમ કરીને બતાવું. યે ભાઈ ભાઈ, આપણે સોડા કેટલા વાળી છે? ત્રીસ વાળી છે મોટી. Hello, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. મિત્રો, નવા લોકો બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે નીકળી ગયા છે આપણે ભાઈબંધની જેમ રીલ શૂટ કરવા માટે. તો આપણા ભાઈબંધ છે આગળ અને આપણે છે પાછળ, કેમ કે આપણે રીલ શૂટ કરવાની હતી અને થોડુંક એટલે મેં કીધું પાછળ રહી. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો છે, બહુ મજા આવવાની છે મિત્રો. અને આપણે આવી ગયા છે આ ચોક ઉપર અને અહીંયા છે ટ્રેક્ટર છે ભાઈ, આ છે રિક્ષાઓ આવે છે અને આપણે નીકળી ગયા છે રીલ શૂટ કરવા માટે એકદમ ફ્રેશ થઈને નાહી ધોઈને. અને અહીંયા તમે જોઈ શકો છો થોડીક ખેતીવાડી પણ છે, તુવર કરેલી છે પણ બહુ નાની છે અને અહીંયા થોડીક મોટી છે. અને સામને તમને દેખાતા તાડ દેખાતા હશે. અને આપણે એ નીકળ પડે એમ લોકો. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, એકદમ મસ્ત રીલ શૂટ કરવાના છે. અને આજે આપણે એક એવું લોકેશન ઉપર જવાના છે કે આપણે મસ્ત રીલ શૂટ થાય એવી લોકેશન ઉપર, કારણ કે અમે એક લોકેશન જઈ રહ્યા છે. તો આપણા એકાઉન્ટ ઉપર વિજય ડામોર વાયટી કરીને છે, એમાં કાલે સવારે રીલ આવી જશે. તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને યુટ્યુબ ચેનલમાં પણ સપોર્ટ કરતા રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં અભી તક ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન ઓલ પ્રેસ કરી દો અને હર વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળી શકે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. હા, તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છે આ ચોક ઉપર અને અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા મકાનો બી બહુ છે મિત્રો. અને આપણે બી અહીંયા આવી ગયા છે. તમે ये मुर्गा देख लिया आपने? मुर्गा एक रहे इंशाल्लाह। और अभी हम इसी गली में आ चुके हैं और सामने दिख रहा हाईवे। તમને સામને જોવા તો હશે હાઈવે, ઝૂમ કરીને બતાવો મતલબ એ લે. તો ફાઇનલી મિત્રો અમે આ લોકેશન ઉપર આવી ગયા. તમે આ લોકેશન જાણતા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ રસ્તો હાઈવે, મેન હાઈવે ક્યાંથી ક્યાં જાય એ તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જોઈ શકો તમને આગળનું બધું બતાવીએ અમે અહીંયા. પછી અહીંયા આપણે પાવાગઢ દેખાય, તમને ઝૂમ કરીને બતાવું. યે ये દેખ લગતો હો. તો મિત્રો આ લોકેશન તમને જાણતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને આ અમે રીલ શૂટ કરી છે મિત્રો, જોરદાર રીલ શૂટ કરી છે. અને આપણે આગળ જવા કરી છે મિત્રો.
વિડીયોની અંદર બન્યા રહેજો. અને આપણે
તો અમે ફાઇનલી રીલ રીલ શૂટ કરી લીધી છે. હાઈવેનું લોકેશન લીધું તો આજના બ્લોગમાં, આજની રીલમાં તો અહીં ફરવાનો ને સપોર્ટ કરજો ને
મિત્રો સપોર્ટ કરજો, આપણી રીલ આવશે કાલે સવારે સાત વાગ્યે અને વ્લોગને પણ સપોર્ટ કરતા રહેજો.
રખડવાનો ધંધો કરવાનો, બાકી કઈ છે નથી જિંદગીમાં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા આપણે ગામડામાં અને જોઈ શકો કેટલી ભીડ છે યાર ગામડામાં. અને આજે મહાશિવરાત્રી છે મિત્રો, અને
મહાશિવરાત્રીના મેળામાં
આજે મહાશિવરાત્રી છે એટલે અહીંયા ગામમાં ભીડ પણ છે મિત્રો. અને તમે જોઈ શકો છો આજે બસો પણ જાય છે. અને આપણે આવી ગયા રીલ શૂટ કરીને કમ્પ્લીટ. અને જોઈ શકો છો તમે આ છે આપણે ફ્રૂટની દુકાન, કેળા, દ્રાક્ષ, શાકભાજીની દુકાન. અને આપણે અહીંયા આપણે દુકાનથી એક વસ્તુ લેવાનું છે મિત્રો, તો વિડીયોની અંદર બન્યા રહેજો, બહુ મજા આવવાની છે મિત્રો. તો હાલ આપણે આ બેકગ્રાઉન્ડ ઉપર છે, તો આપણે આવી ગયા છે અહીંયા અને આપણે દુકાને જવાનું છે મિત્રો. આપણે આવી ગયા દુકાને મિત્રો. તો આપણે સોડા લેવાની છે ભાઈ. ભાઈ આપણે સોડા કેટલા વાળી છે? ત્રીસ વાળી છે મોટી?
દસ વાળી છે.
દસ વાળી. બોટલ ખાલી હોય તો આપો ને, ખાલી બોટલ નાનો હોય
ખાલી
નથી એવું.
ચલો.
દૂધ છે, દૂધ.
તો ફાઇનલ મિત્રો, આપણે સોડા તો ના મળી પણ આપણે બોતલ પાણી લઈ લીધી, કેમ કે આપણે બોતલની જરૂર હતી એટલે કોઈ પણ કરીને મેં કીધું સોડાના લીધે મેં તો પાણી જ લઈ લઈએ, કામ લાગશે, બોટલ આમે મોટી એટલે લઈ લીધું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે આપણા રૂમ પર અને મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? વ્લોગ સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બેલ આઇકનને ઓલ પ્રેસ કરી દેજો તાકી તમને હર એક વિડીયોની નોટિફિકેશન પહેલાં મળી શકે. તો મિત્રો, બસ આજનો વ્લોગ બસ આટલો, મળે તમને નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ દોસ્તો.